જે છોડવાનું રહ્યું ને એ એ ભ્રાંતિને મારી કાઢવાની છે, છોડવાની ભ્રાંતિને સમાપ્ત કરવાની છે કે મેં છોડ્યું, કારણ કે તમારું કાંઈ નથી અને તમે પકડી શકવાના નથી, તો તમારું કાંઈ નથી અને તમે છોડી કઈ રીતે શકો? તમારે કંઈ છોડવાનું નથી, ફક્ત ને ફક્ત તમારે સમજવાનું છે કે મારું કાંઈ નથી, એ છૂટી ગયું, એની માટે બધું છોડીને બહાર જવાની જરૂર નથી. બંધનમાં રહીને છૂટા રહેવાનું છે, બંધનમાં રહી અને છૂટા રહેવાનું. આ મનની ભ્રાંતિ છોડી કાઢવાની કે મેં કંઈક છોડ્યું, મેં કંઈક છોડ્યું, એ જ ભ્રાંતિ રહી તમને બંધન કરતા છે. તમારું કાંઈ હતું જ નહીં, તમે શું છોડો? તમે એના જે બંધન કરતા નથી એને તમે ઓળખી જાઓ. કંઈ જ મારું નથી એ ભાવ રહ્યો, એ
એ જ ભ્રમ તોડે
એ ભ્રમ તોડો છે. કંઈ જ મારું નથી, આ જ બધો છુટકારો છે, આ જ ભ્રાંતિ છે. આ ભ્રાંતિ રહીને તૂટી જાય કે મારું કાંઈ નથી, એટલે બધું છૂટી જાય છે.
નથી.
અને એ જ સંતપણું છે, એ રહ્યું એ જ સંતપણું છે કે મારું કાંઈ નથી, આ ભ્રાંતિ મારું છે, ભ્રાંતિ તૂટી જાય, મારું કાંઈ નથી, સત્યતા પ્રગટ થઈ જાય, તો સંસારની અંદર રહીને પણ તમે ત્યાગી બની જાઓ. ત્યાગીનો મતલબ શું થાય? ત્યાગ કરી દો. ત્યાગ કરવો પરાણે નહીં, પણ ત્યાગની મૂળભૂત પરિસ્થિતિ છે કે ત્યાગ કોને કહેવાય? કે જે મારું નથી એ સમજી જાય એને ત્યાગી કહેવાય. કાંઈ મારું નથી આ સમજી જાય પછી એને ક્યાં છોડવાનું પકડવાનું આવે? સંસારમાં રહીને પણ બંધન મુક્ત હોય એને ત્યાગી કહેવાય.